નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 મે 2024ને ગુરુવાર. જોઈએ આજના હવામાન સમાચાર, જેમાં જાણીશું વાવાઝોડાની અપડેટ, વરસાદની અપડેટ અને તાપમાનની અપડેટ. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગે વાવાઝોડાને લઈને આગાહી કરી છે કે દેશ પર ખતરનાક વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. બંગાળની ખાડીમાં મોટી અસર શરૂ થઈ છે. આગામી 72 કલાક વાવાઝોડાનો ખતરો ભારે છે. પ્રી મોન્સૂનના પહેલા વાવાઝોડાની સંભાવના. બંગાળની ખાડીમાં લો પ્રેશર છે, જે ડિપ્રેશનમાં ફેરવ્યા બાદ 24 અથવા 25 તારીખે વાવાઝોડું સક્રિય થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. દરિયો આગામી દિવસોમાં ભયંકર સ્વરૂપ ધારણ કરી શકે છે. મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઓડિશામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે ચક્રવાત ઉત્તર પૂર્વ તરફ આગળ વધી અને 24 મેના રોજ સવાર સુધીમાં બંગાળની ખાડીના મધ્ય ભાગો પર એક ડિપ્રેશન સ્વરૂપે કેન્દ્રિત થાય તેવી શક્યતા છે. ત્યારબાદ 25 મેથી સાંજ સુધીમાં તે ઉત્તર પૂર્વ અને નજીકના ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી સુધી પહોંચે તેવી ઘણી શક્યતા છે. આજ રોજ દક્ષિણ બંગાળની ખાડી પર પવનની ઝડપ ધીરે ધીરે 40થી 50 કિમી પ્રતિ કલાકથી વધીને 60 કિમી પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. તો આવતીકાલ સવારથી 50થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપથી વધીને 70 કિમી પ્રતિ કલાકની ઝડપ સાથે ઉત્તર બંગાળની ખાડીના આજુબાજુ વિસ્તારો સુધી તથા 25 તારીખની સવારથી 26 તારીખની સાંજ સુધીમાં ઉત્તર પૂર્વ બંગાળની ખાડી અને નિકટવર્તી ઉત્તર પશ્ચિમ અને પૂર્વ મધ્ય બંગાળની ખાડી સુધી પહોંચી શકે છે. તાપમાનની અપડેટ જોઈએ તો હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 5 દિવસ ગુજરાતમાં કાળઝાળ ગરમી પડશે. ઉત્તર ગુજરાતમાં હીટવેવની અસર રહેશે. સૌરાષ્ટ્રમાં 3 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં 2 દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરાયું છે. પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે ગરમી રહેશે. સુરેન્દ્રનગરમાં પણ 3 દિવસ ભારે ગરમી પડશે. તેમજ પોરબંદર, રાજકોટ, જૂનાગઢ અને ભાવનગર તેમજ જામનગર, મોરબી, ગીર સોમનાથ અને અમરેલીમાં ભારે ગરમીના એલર્ટો આપવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર અને અમરેલીમાં 45 ડિગ્રી આસપાસ તાપમાન રહેશે. કચ્છ, સૌરાષ્ટ્ર અને ભાવનગરમાં 43 ડિગ્રી, રાજકોટમાં 43.7 ડિગ્રી, ભુજ, કેશોદમાં 41 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ ચેનલ.